નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ દસ બે હજાર પચીસ અને ગુરુવાર. આજના આ વિડીયોની અંદર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના તાજા ભાવ શું રહેલા છે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. આજના દિવસે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરું તો jamnagar જિલ્લાના જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં સોળસો ને છ રૂપિયા સુધીનો આજના દિવસનો સૌથી ઊંચો ભાવ રહેલો છે. તો અન્ય માર્કેટિંગ યાર્ડમાં કપાસનો બજાર ભાવ શું રહેલો છે તેમના પર એક નજર કરીએ. બજાર ભાવમાં સૌથી પહેલાં છે rajkot માર્કેટ યાર્ડ, જેમાં ભાવ છે બારસો અગિયારથી પંદરસો પાંત્રીસ, પાટડી તેરસો ઓગણીસથી તેરસો ને એકાવન, ધંધુકા અગિયારસો એંસીથી ચૌદસો ને ઓગણસિત્તેર, જોટાણા તેરસો એકાવનથી ચૌદસો પચીસ, જેતપુર એક હજારથી પંદરસો એકસઠ, જામજોધપુર નવસો એકાવનથી સોળસો ને છ રૂપિયા, આંબલિયાસણ ચૌદસોથી ચૌદસો પચીસ, સિદ્ધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને પંચોતેર, વિરમગામ બારસો ચોર્યાસીથી તેરસો ને નેવું, ધ્રોલ એક હજારથી ચૌદસો ને અડસઠ, ધારી તેરસો એકાવનથી ચૌદસો ને બાવન, હરસોલ તેરસો એકાવનથી ચૌદસો ને છ રૂપિયા, વાંકાનેર એક હજારથી પંદરસો, botad અગિયારસો દસથી પંદરસો પચીસ, કડી તેરસો છવ્વીસથી ચૌદસો ને છપ્પન, વિસનગર બારસોથી પંદરસો દસ, થરા તેરસો પચાસથી ચૌદસો પાંત્રીસ, શિહોરી બારસો નેવુંથી તેરસો ને પંચાવન, ભાવનગર એક હજારથી ચૌદસો ને એકતાલીસ, કાલાવડ એક હજાર પંચાણુંથી પંદરસો દસ, જસદણ સાતસો એકાવનથી ચૌદસો નેવું, જામખંભાળિયા તેરસો પિસ્તાલીસથી ચૌદસો ને બાવન, ખાંભા બારસો છથી પંદરસો પચીસ, હારીજ બારસો સાઠથી ચૌદસો છત્રીસ, gondal એક હજાર એકથી ચૌદસો સોતેર, ખેડબ્રહ્મા અગિયારસોથી તેરસો સિત્તેર, તળાજા આઠસો પંચોતેરથી પંદરસો વીસ, માણસા તેરસો દસથી ચૌદસો બેતાલીસ, હળવદ અગિયારસોથી ચૌદસો ચોર્યાસી, ઉનાવા એક હજાર એકથી ચૌદસો પંચોતેર, વિજાપુર અગિયારસોથી પંદરસો, કુકરવાડા બારસો પંચ્યાસીથી ચૌદસો ને એકાવન, ગોજારિયા બારસોથી ચૌદસો એકવીસ, ટિન્ટોય તેરસો એકથી ચૌદસો ને પાંચ રૂપિયા, બહુચરાજી તેરસો સિત્તેરથી ચૌદસો અઠ્યાવીસ, મોરબી બારસોથી પંદરસો, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો, અમરેલી આઠસો ત્રીસથી ચૌદસો નેવું, બાબરા બારસો પચાસથી પંદરસો પિસ્તાલીસ, ધ્રાંગધ્રા અગિયારસો બ્યાસીથી ચૌદસો ને એકાવન, jamnagar નવસોથી ચૌદસો પંચોતેર, અંજાર એક હજાર પચાસથી ચૌદસો છવ્વીસ, સાણસમાં તેરસો પંચોતેરથી ચૌદસો નેવ્યાસી અને મહુવા સાતસો બાસઠથી પંદરસો રૂપિયા.